સાચી લઈને આવી છે. અને અને શું કહેવાય, બુબુ લાબુબુ.
લાબુબુ.
આ રહ્યું, જો જો છે તે સેટઅપ બાકી છે. ટેમ્પામાં છે એક પ્રોબ્લેમ આવી છે. જો એક આ રમકડાવાળા ભાઈ અહીંયા છે, એક અહીંયા વરસાદ પડે એટલે તો બસ સેટઅપ થઈ ગયું છે. બોન્ડી પણ થઈ ગઈ છે, પીઝા ચીઝ ટોસ્ટ સેન્ડવીચ. બસ હવે એકને સાત થઈ છે.
પપ્પાને કીધું લાય, મેં ચંપલ લેવી છે, ચાલ લઈ આપું. મેં કીધું પૈસા લઈ.
આ સ્કૂલના છોકરાઓ પણ છે બધા મેળા આવ્યા હતા. જો તમે ખાલી જુઓ, આ છે ને જો આઠસો ઓગણચાલીસ થઈ ગયા, બોલો. બે ત્રણ ત્રણ સબસ્ક્રાઈબર બરાબર ઘટી ગયા, ખબર નહીં કેમ. તો કેમ છો તમને ફ્રી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. હવે આજે તમને કહું ને, આજે આમાં મોહલ્લામાં છે ને આ દિવાસો છે. દિવાસો એટલે શું કહેવાય કે આજે છે ને પેલું શું કહેવાય, દશામાની બેઠક, એટલે આજે સ્થાપના થાય છે. એની હિસાબે આમાં જે મોહલ્લો સેલર લોકોનો છે, એટલે સેલરમાં શું હોય, આજે દિવસો પડે છે. દર વર્ષે હું મારા મોહલ્લામાં કાર્ટ મૂકું છું. આ ટેમ્પો અત્યારે ટેમ્પોમાં જે સેટઅપ કરવાનું બાકી છે, લગભગ બાર વાગે સેટઅપ કરીશ અત્યારે. અને અત્યારે વરસાદ આવે છે. આપણા લગભગ ઘણો ટાઈમથી વિડીયો નથી આવતો, પણ આજે થોડું ગૌરવ પણ સારું છે, તબિયત પણ સારી છે આપણી, એટલે આજે વિડીયો ઉતારવાનું મન થયું છે તો વિડીયો ઉતારું છું. વરસાદ પડે છે, સેટઅપ કરવાનું બાકી છે હજુ. હા બેટા, હા દીકરા, પડે છે વરસાદ. આ રહ્યું, જો જો છે તે સેટઅપ બાકી છે. ટેમ્પામાં છે એક પ્રોબ્લેમ આવી છે. આ છે આખું વેલ્ડિંગ આવે ને, આ વેલ્ડિંગ આખું નીકળી ગયું છે, દેખાય. એના કારણે આ ગમે ત્યાં પણ નીચે આવી શકે એવું છે. તો બસ ચલો હવે સાચીને લઈ આવું ને. તો સાચીને અત્યારે લેવા જાઉં છું સ્કૂલે અને પાવ પણ લાવવાના છે. તો દર વર્ષે તો રિસ્પોન્સ ખૂબ સારો હોય છે, આ વર્ષે જોઈએ રિસ્પોન્સ કેવો આવે છે. માતાજીની દયા તો થઈ જ બધું થવાનું છે. બસ વરસાદ રેગ્યુલર એટલે બહુ જોરથી વરસાદ આવો જોઈએ નહીં તો વધારે સારું છે. તો ચલો મેં ફટાફટ સાચીને લઈ આવીએ. ત્યારે કામ કરજો તો ચેનલ પર નવા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પર વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તો તમને બોલું ના સાચીને લઈને માટે બોલું, બાકી તમે બધું તમને બતાવી દઉં છું. જો એક આ રમકડાવાળા ભાઈ અહીંયા છે, એક અહીંયા વરસાદ પડે એટલે બંધ કર્યું છે ને, બાજુમાં પોપકોર્નવાળા ભાઈ છે. આ રહ્યું ને આ મારું ઘર છે ને. તો બસ ચલો વરસાદ પડે, પાણી છે, છત્રી છે, જો ઊભી થઈ ગયું છત્રી. તો અત્યારે સાચીને સ્કૂલે લેવા જાઉં છું અને સ્કૂલે લઈને પછી સેટઅપ કરું. જો કાં પાવ લેવાના બાકી છે. હવે અત્યારે સ્કૂલે આવી ગયો સાચીને લેવા માટે. હવે ફટાફટ લઈને આપણે બ્રેડ લઈશ, પછી બરફ લઈશ ને આપણે સેટઅપ કરીશું. આ મહિને છે ને દુકાન લારી બધી બહુ દિવસ છૂટી પડી, કારણ કે લગભગ કેવું ચાર પાંચ છ લગભગ આઠથી નવ રજા પડી ગઈ છે. આજે બંધ છે. હવે આજે જો સાંજે જો થાક લાગે તો કાલે ચાલુ કે બંધ ખબર નથી, પણ જોઈશું, મે બી ચાલુ રાખે વધારે સારું. બસ એ પાછું વરસાદ ચાલુ થઈ ગયો છે જો જોરથી, એટલે ફરવા રેનકોટ પહેરી લઉં.
તો જોઈએ આજે હું છે હું નહીં. અત્યારે બરફ લેવાનો છે અને બ્રેડ લેવાના છે, તો ફટાફટ લઈને આપણે નીકળીશું. હમણાં શું બીમાર પડ્યો ને ત્યારે ઘરું એકદમ બેસી ગયો તો અવાજ પણ નહીં નીકળતો હતો, પણ હવે થોડુંક સારું છે એટલે અવાજ નીકળે છે. તો બસ આજે ઘણો આનંદ થાય છે કે ભાઈ આજે તહેવાર છે ને આપણે મૂકવાનો છું. તો ચાલો, તો અત્યારે ઘરે આવી ગયો છું, જમવાનું બાકી છે હજુ. આપણે સેટઅપ બધું થઈ ગયું છે આપણું. આ સેટઅપ થઈ ગયું છે, ઢાંક્યો છે અત્યારે બધું ઢાંકેલું છે. આ સાચી સુલટી આવી ગઈ છે. હા, બસ હવે એકને સાત થઈ છે. ફૂલા બીજા પાવ અહીંયા છે, બીજા પાવ અહીંયા મૂક્યા છે અહીંયા. અને આપણે આ મેનુનો ભાવ છે આપણો. તો ચલો ફટાફટ જમી લઈએ ને જમીને પછી ઘરની સાઈડ કરીએ. તો બસ સેટઅપ થઈ ગયું છે, બોન્ડી પણ થઈ ગઈ છે, પીઝા ચીઝ ટોસ્ટ સેન્ડવીચ અત્યારે ગઈ છે. મેઇન ઘારાકી છે ને પાંચ વાગ્યા પછી શરૂ થશે, કારણ કે અત્યારે શું જે પેલા માતાજીની સ્થાપના કરે ને બજેટ પર કરે, એટલે કેળાના ઝાડમાંથી એનું મંદિર બનાવે બજેટ પર. એ તમને બતાવીશ તમને પાંચ વાગે, સોરી, પછી ગાળાકી નીકળશે. બાકી જેવું સેટઅપ થઈ ગયું છે અને દિવસો પણ થોડો થોડો ભરાયો, થોડો ભરવાનો બાકી છે હજુ. અને આ વખતે સેન્ડવીચ બહુ નહીં ખાઈ, ચાલે છે. વેજીટેબલ ચીઝ સેન્ડવીચ છે, આલુ મટર, આલુ મટર ચીઝ ટોસ્ટ, પીઝા ટોસ્ટ અને ચોકલેટ સેન્ડવીચ. હા, આ સાચી લઈને આવી છે. અને અને શું કહેવાય, બુબુ.
લાબુબુ.
લાબુબુ. અને હવે આમાં લાઇટ પણ થાય છે, લાઇટ કરીને છે ને સાચી. આ છે ને લાગે સાચી, આ સાચી, આ આ સાચી ગિફ્ટ બોક્સ છે, મને એવું લાગે છે મને. હે ને સાચી, કેવું લાગે?
બસ ને પેલો ચીઝ
બસ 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 બસ.
હે ને સાચીને કોણ લઈ આપે.
પછી કે એક ડોલ હે પાણી ભરીને, હે ને,
હમ.
છે ને ભાઈ? બસ શાંતિ જો ને.
હા ભાવ સેન્ડવીચ ખાય.
એ
હે,
વાર લાગે એમાં જઈને આવીને બનાવી મૂકી.
બની જ જાય.
બની જાય અત્યારે કોઈ નવું એટલે વાંધો નહીં.
પછી ગીત જાય, પછી મજા નહીં આવે.
પછી પછી તો બહુ ગીત
હે ને ભાઈ?
હમ કઈ બનાવું? હા,
કઈ લઈ ભાઈ?
કઈ ખાવાનો બોલની. હો.
બટાકા સાંજાવાળી છે, ચોપિંગ વાળી છે,
હે, આ બટાકાને હાંજાવાળી બનાવી, બે બે ત્રણ બનાવી દે.
ચીઝ કે ચીઝ વગર બનાવું?
ચીઝ હોય ના, સાદી જ બનાવી.
કેટલી બનાવું?
ત્રણ એક બનાવો.
ખાઈ ગયો પેલો.
ચાલો,
પછી બહુ કીધી છે, આપણે કંઈ ખાવાનું મળીએ નહીં. શું કે ભાઈ, ચાર વાગે બધું પતી જાય, પાંચ વાગે તો.
ચાર બનાવ. હા ને,
ત્રણ ત્રણ કેટલી?
ચાર ચાર
ના, ક્યાં ટોન લે ને.
ત્રણે જ આપો, નહીં ખવાય પાછું.
ચાલ,
પછી આવીએ ને પાછા.
લાવ તમે.
આજે ત્યાં બને ને.
હા, આટા બનાવજે.
તું ક્યાં મૂક્યો તે? શું મૂક્યો છે તમારે?
બુટ્ટીને એવું બધું લાવેલો છે.
કોણ કોણ?
રામો.
હા, કેવું?
હા, બુટ્ટી એવું લાવે. એ હારી કઈ ભરૂચમાં બનાવે, હાથથી બનાવે. એ વેચવા લાવી બે ડબ્બા લાવે. બે ડબ્બા ઘેરે ઘેરે વેચી.
જરા સેન્ડવીચ ખાય ને,
ખાઈ જાય.
એ તો કીડાને ખાવી જ પડે ને. તારી ના આવતી.
ડ્રાઈવર કાલે તો પતાવ્યો ઇલાકો બધો.
હા, રસ્તો તને બતાવી દે.
રસ્તો ઘણો છે એટલે એટલે હમણાં ખાઈને આવ્યો દાળ ભાત.
ચોકલેટમાં બી છે ને.
છે ને ચોકલેટ ન્યુટેલાનું
મારે
હા, ઇલાકો મારો છે એટલે હમણાં સકલા વેચ તારો પેલું છે તે ઇલાકો તારો.
ને. હા હા, સકલાવાડીનો ઇલાકો એનો છે જગાનો.
લાવ કાંદા.
મારે મૂક્યો ને જગા.
એ બટર બટર બહાર છે, બટર બહાર રાખજે, પછી એકદમ કઠણ આવે ને.
એ હનુમાનજી બી મૂકીને આવવાની ભાઈ.
કોણ?
સાચી થાય પછી તમે મંગાવો. સારું.
પછી ગરમ કરીને ભાઈ નાખે ને, ભાઈ છૂટા કરીને આપણને.
બે જ છે ખાલી.
હમ
કરાવી
બે ખાલી છે.
પેલા આવે, પેલા જો અંદર પેલા અંદર
તો આમ કઈ જ કરતી સાવ પૈસા સાવનમાં એલા કિસી બી થાય ને.
પેલા.
બે જ પેલે ચાલ્યા કે મને ને ખાવાનો સેન્ડવીચ
પેલી આવી મૂકી.
આવી ગઈ
હા, આવે છે સીધી.
પોળે બી ખાધેલી જ ને.
પછી રમો કેમ નાઈ કે ઘેરે ચાલી એમ કે થઈ ગયા મારું.
ભાઈ, બે ગરમ કા મૂકી.
હે આવે એટલે ગરમ કરું ને પોતી થઈ જાય.
પોચી પોચી થઈ જાય ને.
હું
બધા લાવ, બધા આપી દે. ભાઈ આજુ
કયું
બર્થડે બોક્સ પપ્પાને ખબર કેમ મૂકેલું હતું.
ત્રણ જ છે યાર.
ત્રણ જ હશે. હવે વાંચવા બેસી જાઓ.
હા, પછી બહાર આવો વાંચીને. આ સ્કૂલના છોકરાઓ પણ છે બધા મેળા આવ્યા હતા.
હવે માતાજીની સવારી આવે છે, તમને બતાવું છું. ગરમ કરી દો. ગરમ કરી તે અપાઈ દેવું ને ગ્રીન આપણે જલ્દી પેલી રિમોટ વાળી.
કયું? જેના પૈડા વળતા હતા ગોલ ગોલ, એ કેટલી મોંઘી છે.
હા એ હે
એટલે નાઇન હંડ્રેડ એટલાની હોય. આ એક તો પગમાં કાંટો ચૂભી ગયો ને. પપ્પા પપ્પા છ વાગ્યા.
પાંચ વાગ્યા ચાલ ને. લો.
મમ્મી મમ્મી વાળી.
તો ભાઈ ફાઇનલી અત્યારે છે ને દસ વાગ્યા છે, બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું છે અને હવે બધું સાફ સફાઈ કરીએ છીએ અમે. ટાઈમ નહીં મળ્યો વિડીયો તમને બનાવી શકું કે તમે બતાવું છું કસ્ટમર. જો તમે ખાલી જુઓ, આ છે ને, જુઓ આ કશું જો દેખાય, બધું બધું ગમે એમ દેખાય ને. બસ આ સાફ સફાઈ કરીને પછી જોઈએ.
આટો મારવા.
તો ભાઈ ફાઇનલી આપણે હવે ફ્રી છે. હા, મારું પણ એવું જ હતું. તમને બધું વાઇન્ડ અપ થઈ ગયું છે, સાફ સફાઈ થઈ ગઈ છે બધી. હા, તમને બધું બધું બતાવી દઉં. જો આપણો ટેમ્પો આપણી જગ્યાએ પર આવી ગયો, ફર્સ્ટ ક્લાસ. આ બે ઠેલા છે જે કચરો થયો છે ના. જો ગાડી આપણી, ચલો ગાડી લઈને લઈને પાછું તમને મળું થોડી વાર રહીને પછી. તો ભાઈ અત્યારે રાતના વાગી રહ્યા છે સાડા બાર અને તમને કહું ને આજનો દિવસ તો ઘરને એટલો થાક લાગ્યો છે ને આજે, એટલો થાક લાગ્યો કે તમને શું કહું કે કાલ લારી બંધ રાખવી પડશે બોલો. અને કે કમર ને પગના એક થઈ ગયા છે. જે થોડાક કામ છે ઘરના બહારના એ પણ કામ પતાવવાના છે, એના કારણે થોડુંક બંધ રહી ગયું છે. આજે તો આપણે અઢાર પેકેટ હતા, અઢાર અઢારે અઢાર પેકેટ આપણે બધા ફિનિશ થઈ ગયા, એટલે ખૂબ સરસ કહેવાય. ઓ માં હા, અને આજે કસ્ટમરનો ફોન પણ આવ્યા. બીજું કાલથી શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો હવે એ થોડીક ઘરાકી ડાઉન થઈ જશે, પણ કંઈ નહીં, શું કરીએ. તો બસ આજના વિડીયોમાં આટલું છે. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. હા સોરી, હવે જો આજે તમને કહું ને કે ત્રણ ચાર વાગ્યે, સાડા ચાર વાગ્યા સુધી કસ્ટમર જરાય નહીં હતા. પછી જે માતાજીની સવારી નીકળીને પછી કસ્ટમર રસ આવ્યો છે, તમને કહું ને કે પાણી પીવાનો ટાઈમ નથી મળ્યો અમને, બોલો. બધું મોટે ફિનિશ થઈ ગયું. ઓલરેડી કહેવાય ને, અમે લગભગ સવા નવ તો મારું બધું નવ વાગે ફિનિશ થઈ ગયેલું. હજુ બીજા ત્રણ ચાર પેકેટ હતા ને, તો એ ત્રણ ચાર પેકેટ પણ પતી જ જતા, પણ એનર્જી એકદમ ડાઉન થઈ ગઈ. એટલે પછી મેં રહેવા દે ભાઈ, આજે ઇનફ છે આટલું. આપણા પેકેટ નીકળ્યા બહુ છે. માતાજીની દયા છે, તમારા લોકોના આશીર્વાદથી ખૂબ સરસ છે. કાલે લારી બંધ રાખું, કારણ કે તબિયત સારી રહેશે તો. અને બીજું, આ મહિને મારી બહુ રજા પડી. તમને કહું, લગભગ ચાર દિવસ તો બીમારીમાં ગયા. આજે ચાર, પાંચ, છ પ્લસ સોમવાર, લગભગ દસ દિવસ જે આ મહિને રજા પડી ગઈ. આનો અસર પડે કસ્ટમર પર. શું કરીએ, તબિયત એવી કરીએ તો શું કરીએ, બોલો હવે. આજે મેં અહીંયા ખાલી ચાર સેન્ડવીચ રાખેલી, વેજીટેબલ ચીઝ, આલુ મટર, આલુ મટર ચીઝ અને પીઝા ચીઝ ટોસ્ટ રાખેલી છે. ચોકલેટ રાખેલી. ચોકલેટ ખૂબ જ ગઈ, આખું શું કે ખલાસ થઈ ગયું મારું. અને સારું છે તો ઓલ ઓવર જોઈએ હવે. હવે જો બીજું શું છે, કાલે બનતા છે ને, આમાં ત્યાં બીજો વાસી મેળો પણ ભરાય છે અહીંયા ત્યાં નાનપુરા બાજુ. તો જો કાલે ત્યાં મેળો થાય છોકરાને, કારણ કે આજે છોકરાઓને જરાય ટાઈમ નથી આપવા માટે કે એમને મેં ફરવા લઈ જાઉં લઈ જાઉં. અને હા, એ સાચી જે આપણે એમને ગાડી અપાવીને મેં લગભગ સાતસો રૂપિયાની ગાડી હતી, પણ ચાર્જમાં મૂક્યું, બોલો, એનો બેટરી ચાર્જ નહીં થાય. તો ગાડી પાછી આપી દીધી, પૈસા પાછા લઈ લીધા. હવે રાતે બંધ થયું નવ વાગે પછી મેં ચેક કર્યું તો આવું છે ભાઈ. સારું મેં ચેક કર્યું. તો હવે વિચારવું એમને શું કહું, વિચાર ડીમાર્ટથી ગાડી અપાવી દેશે ને છોકરાને, તો એ રાજી થઈ જશે. બસ થાકી ગયો છું, આજે સૂઈ જાઉં છું. તો I hope તમને વીડિયો પસંદ આવ્યો હશે. પછી વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને બને તો તમારા ફેમિલી સર્કલમાં, ફ્રેન્ડ સર્કલમાં વીડિયો શેર કરજો. અને હા યાર, ખબર નહીં કે બોલો, હમણાં મારે આઠસો એકતાલીસ હતા સબસ્ક્રાઈબર હતા, બોલો આઠસો ઓગણચાલીસ થઈ ગયા, બોલો. બે ત્રણ ત્રણ સબસ્ક્રાઈબર મારા ઘટી ગયા, ખબર નહીં કેમ. ભૂલ મારી જ છે ભાઈ, હું ઇનરેગ્યુલર છું અત્યારે, વીડિયો નથી બનાવતો. મન ફાટે વીડિયો મૂકું, મન ફાટે વીડિયો નથી મૂકતો. આજે તમને કહું ને, એક અમારો ફ્રેન્ડ છે સંજય કરીને, સંજય એવું નામ છે ભાઈનું, મારો સબસ્ક્રાઈબર છે, એનું સર ફોન બોલો, એને એનથી ફોન પર વાત નહીં થઈ, બોલો યાર, જવા દો ને યાર. ચલો કંઈ નહીં, બસ વધારે વાત નથી કરતો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોતાનું ધ્યાન રાખજો અને જય માતાજી. બસ નથી બોલાતું.